ખોટા લોકો આવે, ખોટા ગેરમાર્ગે દોરે. હું ઘણીવાર કહું છું કે પાણીનો પરપોટો હોય ને એ થોડી ક્ષણ જ હોય, એ ફૂટી જ જવાનો હોય. પણ આપણે ક્યાં ગેરમાર્ગે ન દોરાય જઈએ એની પણ આપણે કાળજી લેવી પડશે. કાલે ધારીની ઘટના પણ આપણા ધ્યાન ઉપર આવી. ધારીની અંદર અન્ય પાર્ટીના લોકો ત્યાં આવ્યા હતા કે અમારા વિસાવદરમાં આમ થાય આમ થાય છે. ધારીવાળા ખરીદી કરવા વાળા ત્યાં વિસાવદર ગયા તો ત્યાં જઈને જોયું ખબર પડી કે ખોટી વાતો, ખોટી અફવાઓ જ હતી. એટલે આવા ગેરમાર્ગે દોરવાના પણ પ્રયત્નો થશે, પણ એમાં કે આપણે ના દોરવા જઈએ એની પણ આપણે કાળજી લેવી પડશે. બધા જ ગામના આગેવાનો, મુખ્ય આગેવાનો અહીં હાજર છે, મુખ્ય લોકો અહીં હાજર છે, ત્યારે બધાને મારી એ વિનંતી છે કે સાચી વસ્તુ આપણે માર્કેટમાં મૂકવું જોઈએ. જે રીતે સરકાર કામ કરી છે, સરકારની વસ્તુને આપણે લોકોને જાણ કરવી જોઈએ. માત્ર સોશિયલ મીડિયાના ભ્રામક પ્રચારથી આપણે આપણી વાત ના મૂકીએ એવું ના હોય. આપણે પણ આપણો વિચાર લોકો સામે મૂકવો જોઈએ. અને વિકાસના કામ માટે બધા સરપંચો અહીં બેઠા છે. જે રીતે amreli વિધાનસભાની અંદર ના ભૂતોના ભવિષ્ય એ પ્રકારના વિકાસના કાર્યો સરકાર દ્વારા થઈ રહ્યા છે. થાય છે કે નથી થતા? તો સ્વીકારીને આપણે લોકોને કહેવું પડે. અર્જન ચુકનો હમણાં દાખલો આપ્યો. તોરીમાં યોગેશભાઈ બેઠા છે, હમણાં બે કરોડ રૂપિયાના કામો તોરીની અંદર અત્યારે ચાલુ થઈ રહ્યા છે. બધા જ ગામોની અંદર આ વિકાસના કાર્યો થતા હોય છે. મિત્રો, અત્યારે અમે નાની કુકાવામાંથી આવ્યા, ત્રણ કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી નાની કુકાવામાંથી આવ્યા. એ જ પ્રકારે દરેક વિસ્તારની અલગ અલગ વ્યવસ્થા સરકાર દ્વારા ખાસ કરીને જે વિકાસ થતા હોય એ વિકાસના કાર્યોની અમે ઝાંખી તમારી સામે મૂકતા હોય છે. પણ આપણે સૌ સાથે મળી ખાસ કરીને રાજ્ય સરકાર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબને પણ આપણે અભિનંદન આપવા પડે કે જે રીતે આ દેશ માટે કામ કરી રહ્યા છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત સરકાર જે રીતે ખેડૂતો માટે મોટું મન રાખી કાયમિક માટે કામ કરતી આવી છે, પણ અમુક લોકો ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરતા હોય છે, તો ખેડૂત તરીકે તમારે મારે બધા એમને જવાબ પણ આપવો પડે.